તો હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? આજ આપણે હે ને નવો વ્લોગ ચાલુ કરી દીધો છે. વાગવામાં રહી ગયા 8:30. મેગીબાઈને બહારથી લઈને અંદર બાંધી દીધી હો. અવાજ બહુ કરતી હતી ને તો મેગી. વિશાલભાઈ ઉઠીને આવી ગયા, નાસ્તો બાસ્તો કરી લીધો હે. મમ્મી અહીંયા સાફ સફાઈનું કામ કરે. બધી માસી મારના બહાર બેઠા છે, ગાય ખાય છે. તો આપણે મિત્રો આજ જવાનું છે નવા કામ ઉપર અને ગામમાં ને ગામમાં છે, એટલે બહુ સેટું નથી, એટલે મજા આવવાની છે અહીં, બરોબર? ચાલો વિશાલભાઈ હવે તૈયાર થઈ ગયા હોય તો હાલો નીકળો ને. આપણે છે ને તૈયાર થઈ ગયા છે, તો હાલો મિત્રો આપણે હવે કામ ઉપર નીકળીએ. તો મિત્રો કામ ઉપર જવાનું એટલે કે રિક્ષા અત્યારે ભરવાની છે પાટિયાની, ત્યાં આપણે લેન્ટર કરવાનું છે આજ ચાલુ. પેલા છે ને રિક્ષા ભરવા મળવાનું છે. ચાલો વિશાલભાઈ રિક્ષા ભરી લઈ પેલા. તો મિત્રો આપણે રિક્ષામાં જેટલું અહીંયા પડ્યું હતું એ એટલું બધું ભરાઈ ગયું. હવે જવા દેવાનું છે આપણે ગોડાઉને. પાટિયા મોટા લાંબા જેટલા હતા એટલે ભરાઈ ગયા. હવે ગોડાઉનેથી પ્લેટું અને નાના ચપલા નાના ટેકા ને એ બધું ભરવાનું છે. તો અહીંયા જવા દે રિક્ષા. વિશાલભાઈ રિક્ષા કાઢે, હું ડેલો ખોલું. તો મિત્રો વાડામાં રિક્ષા આવી ગઈ ને આપણે ભરવાનું થોડા ઘણા ચપલા, આમાંથી ટૂંકા ટેકા, ઓલા બળિયા, અને આપણી પ્લેટો અહીંયા પડી છે, આ પ્લેટો. તો ફટાફટ રાહ જોઈએ અગર ભરવા માંડીએ, પછી ભરીને સીધા કામ ઉપર જઈએ. તડકો અત્યારે થઈ ગયો થોડોક, 9 વાગ્યા છે. પાણીનું કેન આવી ગયું, મશીન આવી ગયો. વિશાલભાઈ હજી શું બાંધવાનું કરતા હોય? બધું બંધાઈ તો ગયું છે, શું બાંધવું એલા? હવે એ હમણાં ભરવું નથી પાછું. આપણે ગામમાં ને ગામમાં જવાનું છે આજ મિત્રો. તો મિત્રો નીકળીએ કામ ઉપર, અને કામ આજે છે ને નવું ચાલુ કરવાનું છે, તો તમને બતાવું. ગામમાં ને ગામમાં કામ છે. તો મિત્રો આપણે આવી ગયા છીએ કામ ઉપર, અને આવી અને સીધું પાટિયા ચડાવવા ગયા હતા, એટલે પાટિયા બધા ચડાવી દીધા, થોડી ઘણી નાની મોટી વસ્તુ ચડાવી દીધી. હજી રિક્ષા માલ ઘણો છે. અને આ આપણું કામ છે. આ બાથરૂમ છે, આ એક રૂમ છે, આગળ હોલ છે, બપૂરું આવડું નાનું એવું કામ છે, બહુ કંઈ ખાસ કામ છે નહીં. તો મિત્રો આપણે રિક્ષામાં જે માલ પડ્યો છે એ ચડાવવાનો બાકી છે, ચડાવી દઈએ. તડકો થઈ ગયો છે ફૂલ. તમને બતાવી દઉં રિક્ષા. રિક્ષામાં સામાન પડ્યો છે. તો મિત્રો હવે ચડાવો વર્ગી ગઈ પછી. અને વિશાલભાઈ ગયા છે રેવલ નળી લેવા, એ નળી લઈ અને આવે, ચા પાણી લેતા આવે, પછી ચા પાણી પી લઈ અને પછી લેવલ બેવલને સ્ટાર્ટિંગ કરીએ આપણું કામનું, એટલે વહેલું થાય કામ પૂરું. ચાલુ કરીએ એટલે વહેલું થાય ને પૂરું. તો હવે મિત્રો વાટ જોયા વગર રિક્ષા ખાલી કરવા માંડીએ, માલ ચડાવવા માંડીએ. તો મિત્રો બપોર થઈ ગયા હવે ને કામમાં લેવલ બેવલ કરી લીધું, થોડું ઘણું કામ કરી લીધું હવે. અને હવે જાય જમવા ઘરે. અને રિક્ષો પાછો આપણો ક્યાં પોતે કાંઈ નક્કી ના કહેવાય. વિશાલભાઈ છે ને દાંત જ કાઢે નકરે.
તો મિત્રો, આપણે છે ને સીધા રિક્ષો લઈને હવે જાશું ઘરે. રિક્ષા ખાલી કરી નાખી, થોડુંક પડ્યું હતું એમાં, અહીં બટકા મૂકી દીધા, થોડાક ચપલા અહીં રાખી દીધા. હવે વિશાલભાઈ છે ને ડેલાને તાળા મારી દે અને પછી આપણે નીકળીએ. હવે દાંત છે ને કરે.
તાળું મારું, તાળું મારું.
તાળું તો મારવું છે, પણ હવે દાંત છે ને નીકળે એ કોઈને કહેવાય એવું છે નહીં, એટલે દાંત નથી, એટલે શું કહેવાય, વાત નથી કરવી.
ઉતરી જાય છે, બીજું કઈ નથી, નાળી નીકળી ગઈ.
એ નાડી નીકળી ગઈ મિત્રો, એટલે હવે નહીં,
ઉવારીઓ તમને હકીકત બતાવી દઉં.
હકીકતમાં કાંઈ નથી.
તાળું મારવું જ છે.
ના, મારું છે. તો મિત્રો, બહુ દાંત નહીં કાઢી, હાલો હવે સીધા ઘરે જ મળીએ. મિત્રો, આપણે આવી ગયા ઘરે અને હાથ પગ ધોઈને થઈ ગયા નવરા. વિશાલભાઈ હાથ પગ ધોઈને જે આવ્યા ને મેગીભાઈ પાણી પી ઢોરે અને હોઈ જાય. મેગો, તારે ખાવું નથી? હા મેગો, ભલે હુતી, હાલો. તો આપણે આજ છે ને ત્રણ જણા છીએ, મમ્મી ને પપ્પા બહાર ગયા છે, હું, વિશાલ ને માં. તો હે ને જમવાનું કમ્પ્લીટ થઈ ગયું છે અને જમવા જ બેસવાનું છે. તો હવે જમી લઈએ ફટાફટ, જમીન પછી આરામ કરશું ઘડી. તો મિત્રો, બપોર પછી કામમાં દાન જ નહોતી આ ભાઈની, એટલે હે ને પછી થોડું ઘણું કામ કર્યું અને પછી સીધા આનંદમાં આવી ગયા ચા પીવા. તો મિત્રો, હવે જાશું અમે, થોડું કામ છે એટલે ગામમાં અંદર હજી, અને પછી જાશું કુતિયાણા, એટલે મતલબ કે ઘેરે જવું છે અને પછી કુતિયાણા જવું છે, એટલે બ્લોગમાં બન્યા જ રહેજો.
પછી જાશું. મને નહીં લઈ જાય.
નહીં, આને નથી લઈ જાવ. તો મિત્રો, અમે જઈ ગામમાં, થોડું કામ છે એ પતાવી અને પછી જાશું ઘરે, નાહી ધોઈને પછી નીકળીએ કુતિયાણા. તો મિત્રો, આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ તૈયાર અને વિશાલભાઈ આજ તો મેગીને નવરાઈ નાખી જો ને. હવે અત્યારે એને હે ને રમવાનું જ ઉકેલ છે. જો કેમ બાકી? હા મેગો, આ મારી પાસે ના આવતી હો. તો હવે મિત્રો, આપણે હે ને વાર નથી લગાડવી, અંધારું થઈ ગયા છે અત્યારે, વાગવામાં થઈ ગયા છે 6:45 અને આપણે હવે નીકળશું કુતિયાણા, બરોબર? ત્યાં એક જરૂરી કામથી જવાનું છે. તો હાલો મિત્રો, મળીએ હવે કુતિયાણા, બરોબર? તો આપણે મિત્રો ઉપલેટાથી કુતિયાણા પહોંચી ગયા ને અહીંયા તો મહેમાન પેલા જમવાનું ચાલુ છે, બોલો. અને બધા બેઠા ટીવી જોઈ છે. આકાશભાઈ ફાંકી ખાય છે અને આકાશભાઈ મારી ફાંકીની મને સલાહ કરે છે, તમારે ખાવી કે પાછા જવાબ નથી દેતા. આ ઢીંગુભાઈ જો ને રમકડું લઈને રમે હજી.
હજી ઘણા છે ને આમ રસોડામાં છે, જમવાનું બનાવે છે. બાકી જેટલા બેઠા એ અહીં બતાવી દીધું. અડધા આવે છે ને જમીન પછી નિરાતે બતાવશો. તો મિત્રો આપણે છે ને અત્યારે ઉપલેટા પહોંચી ગયા છીએ અને રાતે પછી ટાઈમ ન જડ્યો એટલે થાકી ગયા હતા ખાઈ પીને, પછી કોઈને બતાવ્યા નહીં, સૂઈ ગયા ખાઈ પીને. પછી સવારે ઉઠી અને સીધું આપણું એક કામ પતાવવાનું હતું એટલે પતાવવા માટે નીકળી ગયા હતા અને અત્યારે ઉપલેટા પહોંચી ગયા છીએ. બધા અહીંયા બેઠા હે, વાતચીત કરે છે એની રીતે, હો હો રીતે. માં કંઈક ફ્રૂટ ને ઓલી લઈ આવ્યા છે એ બધું ચેક કરે છે, જોઈ છે તરબૂચ ને.
હું જો તરબૂચ ને જો તો આ કાઢું જો
અને મેગીના કામમાં તમને બતાવું. જો આ બધું ખાય નહીં
પડેલી. નૈવરાજ ના રહેવા દે આપને, નૈવરાજ ના રહેવા દે.
એટલે હે ને આપણું
પગલા જો કેટલી વાર પાણી કેવી ન્યા તારા હવે જા બેહી જા તગાર.
હા પોતા મારે રાખે અને વારે રાખવાનું બસ આપણે. અને મેગી બગાડે રાખે. હા અહીંયા રખડે જો, એનો ધંધો જ છે. બહારથી કાં ગારા વારા પગ કરીને આવી હોય અને કાં પછી એ બોલો જામફળ લઈ હોય હળે, પછી ખાય નહીં અને અહીંયા ને અહીંયા પાછી બેઠી રહી
આખો દી આખો દી આખો દી નૈવરા ના રહેવા દે, આખો દી ધોલકી.
અને મારે એટલી ખાય. આજ બધા મિત્રો ઘેરે જ છે, કોઈ બહાર નથી. આજ પપ્પા એકલા છે ને, થોડું કામ હતું બહાર ગયા છે, એ એક નથી. અને નવા મહેમાન આવ્યા જાય અહીંયા છે.
મહેમાન કઈ નથી કામ સમજી, એને તો આ જ ગમે છે. તારો દોડો કેમ આમ લીલા કલરનો?
એરે તોડી નાખી દે.
એ બધાય દડા રમુકડા બધા મિત્રો એને તોડી નાખ્યા. દડા હતા હેવી, આપણે ઓલા દડા બેટ રમતા હોય એવા દડા હતા, પણ એ બધાય તોડી નાખ્યા, ખાઈ ગઈ.
દોડાના જોઈને કામ.
નવા લઈ લેવું કેતા કેટલા દિવસથી ભાઈ મળ્યા નહોતા. ખાઈ જાય એક હાથે, એક કામ કર.
હું બાંધી આવી છે, લાઈ કાઢી દઉં. હું પણ
એ નાઈ આવી છે, તું બગાડી નાખી એને. એ કે મેં નાયું કાલ, કાલે એની નાયું છે કા?
કે કાલે નાયું, મેં કાલે જ નાયું હતું. આપણે જઈ કાલે નાયું હતું.
હા
કશ્યપ આઈ તું તો પૂછતે નથી હું પડે બધા ઢીંગો હું કરે.
કાચું છે જો, કાચું છે ને,
લે માં જામફળ લઈ આવ્યા.
કાચું છે પાકલ.
ક્યાંય નથી ચડતી હું બધે પાંચ એટલે એ તો ઘા કરી એટલે જટે લે.
ઘા કરો છો તું, તું ઘા કરો
ખાવા સિવાય કઈ ધંધો નથી.
લે કે ન્યા આવે.
એ આમ
હાલે મીઠું
હાલા
નવ દેતી નહીં,
મીઠું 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 મીઠું.
મારી છે તો ખરી
હજી જીવ છે ખાવામાં.
જેટલું જીવાય એટલું ઓછું છે કામે.
કૂતરી મળીએ. જમવાનું બને છે, મમ્મી બનાવે છે અને અમે બધા બેઠા એ વાતો ચીતું કરીએ અને હવે જમીન પછી મળીએ. આ તો હવે જમીન જ મળીએ નિરાતે.
આ જો ને મેગી.
તમે જો અમારું હે તો બધે જમી લીધું, બધા હે ને નવરા થઈ ગયા અને હવે હે ને તરબૂચનો વારો હે, તો તરબૂચ ખાઈ લઈ બધાય અને પછી હવે મળીએ નવા બ્લોગ સાથે. ત્યાં સુધી જોતા રહ્યો અમારો વિડીયો અને નવા હોય ચેનલ ઉપર તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.